તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી gujarati creator YouTube channel ઉપર. દોસ્તો, આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે ગૂગલ પે એપ્લિકેશનને યુઝ કરી શકો, તેની અંદર બેંક અકાઉન્ટ કેવી રીતે એડ કરી શકો અને તમે કેવી રીતે તેને મિત્રો તમે કેવી રીતે ગૂગલ પે એપ્લિકેશનને ચાલુ કરી શકો. તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે, વિડીયોને પૂરો દેખવા વિનંતી રહેશે. તો મિત્રો, સૌપ્રથમ તમારે શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપેલી છે, તે લિંક ઉપર ક્લિક કરી સિમ્પલ તે લિંક ઉપર ક્લિક કરી દેવાની રહેશે. તમે તે લિંક ઉપર ક્લિક કરશો એટલે કારણ કે આ પ્રકારનું અહીંથી પ્લે સ્ટોર ઓપન થઈ જશે. તેનાથી જે ગૂગલ પે એપ્લિકેશન છે તે તમારે સિમ્પલ અહીંથી ડાઉનલોડ કરી લેવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી સિમ્પલ આપણે એપ્લિકેશનને ઓપન કરીશું એટલે ગૂગલ પે એપ્લિકેશન કંઈક આ પ્રકારની ઓપન થઈ જશે. તેનાથી તમારે જે પણ મોબાઈલ નંબર મિત્રો લિંક હોય બેંક અકાઉન્ટથી, તે મોબાઈલ નંબર સિમ્પલ તમારે અહીંથી એડ કરી દેવાનો રહેશે. આ રીતે મિત્રો મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંથી કન્ટિન્યુ લખેલ છે તેની ઉપર ક્લિક કરીશું. તેને અહીંથી તમારે એક ઈમેલ આઈડી સિલેક્ટ કરી લેવાની રહેશે. તેને અહીંથી એક્સેપ્ટ એન્ડ કન્ટિન્યુ ઉપર ક્લિક કરીશું એટલે તમારા મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે અને ઓટીપી મિત્રો ઓટોમેટિક આની અંદર એડ થઈ જશે અને તમારા મોબાઈલ નંબર અહીંથી વેરીફાઈ થઈ જશે. ઓકે, એટલે મિત્રો કંઈક આ પ્રકારનું આપણું ગૂગલ પે એપ્લિકેશન ઓપન થઈ ચૂક્યો છે. તેના હવે આપણે એની અંદર બેંક અકાઉન્ટને એડ કરીશું. તો તેના માટે તમારે શું કરવાનું રહેશે, આ રીતે અહીંથી એક્ટિવેટ બેંક અકાઉન્ટ લખેલ છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. તેને અહીંથી જે પરમિશન માંગે તે પરમિશન તમારે અહીંથી અલાઉ કરી દેવાની રહેશે. જેને તમારે અહીંથી સિમને સિલેક્ટ કરવાની રહેશે, કયા સિમ ઉપર તમારું બેંક અકાઉન્ટ લિંક છે. ઓકે, જો તમારા મોબાઈલની અંદર બે સિમ હશે તો તમને આ ઓપ્શન મળશે. તેને અહીંથી કન્ટિન્યુ ઉપર ક્લિક કરીશું, પરમિશનને અહીંથી અલાઉ કરીશું એટલે મિત્રો તમારા મોબાઈલ ઉપર એક મેસેજ જશે અને તમારો જે બેંક અકાઉન્ટ છે તેની અંદર એડ થઈ જશે. ઓકે, દેખી શકો છો આપણો નંબર અહીંથી વેરીફાઈ થઈ રહ્યો છે. તો ઓકે મિત્રો, આપણું બેંક અકાઉન્ટ અહીંથી એડ થઈ ચૂક્યો છે. ત્યાર પછી તમારે જેની બી પૈસા મેકવાના હોય તેને તમે પૈસા આની અંદર સેન્ડ કરી શકો છો. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ગૂગલ પેની, તમે ડાઉનલોડ કરી શકો છો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.